નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ ઘોઘંબા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણી બદલ કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે 11 વાગ્યાના સુમારે એકત્ર થઈ અને મંત્રી પુરુષોત્તમ રૂપાલાને ફાળવેલી ટિકિટ પાછી લેવામાં આવે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમની સામે એક્શન લેવામાં આવે અને સરકાર દ્વારા પણ તેમની સામે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી માંગણી સાથે આ આવેદનપત્ર ઘોઘંબાના મામલતદાર આર કે પટેલનાઓને સુપ્રત કર્યું હતું અને સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ નોંધાવ્યો હતો અને ક્ષત્રિય સમાજના અપમાન બદલ તેઓની ઝાટકણી કાઢી હતી. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.
કારણે જો સીટ બદલાઈ જતી હોય, ઉમેદવાર બદલાઈ જતા હોય, તો આખો ક્ષત્રિય સમાજ, ગુજરાતનો નહીં, સમગ્ર ભારત દેશનો ક્ષત્રિય સમાજ આ બાબતે વિરોધ કરે છે. તો ભારતીય જનતા પાર્ટીની કઈ મજબૂરી છે કે ઉમેદવાર ના બદલી શકે? એક જ ઉમેદવાર માટે તમામ ક્ષત્રિય સમાજને આજે નીચા જોણું કરવાની વાત કરે છે, ક્ષત્રિય સમાજને નીચું ગાલવાનું. અમારી મા બેટીઓ અત્યારે મેદાનમાં પડી છે, જોહર કરવાની વાત કરે છે. જોહર તો શેના માટે થાય? જોહર ના થાય. હજુ ક્ષત્રિયો કેસરિયા કરવા માટે જીવિત છે અને રહેવાના છે. અત્યારે હિન્દુત્વ છે કે ભારત દેશ છે કે જે સમાજ જીવી રહ્યો છે, એ માત્ર ને માત્ર ક્ષત્રિયોના બલિદાનના કારણે છે. ક્ષત્રિયો ના હોત તો આ લોકોનું અસ્તિત્વ નહોતું રહેવાનું, હિન્દુત્વનું અસ્તિત્વ નહોતું રહેવાનું. એવા સમાજને તમે આજે નીચા જોણું કરાવડાવો છે, એ અમે બરખાસ્ત કરવાના નથી, બરદાસ્ત કરવાના નથી, સહન કરવાના નથી. અને અમારો સમાજ અડીખમ રીતે આની અમે લડત આપવાનો છે અંત સુધી. માથા કાપ્યા છે, માથા વઢાયા છે, અમને કાપતાય આવડે છે અને કપાવતા પણ આવડે છે, એટલે એના માટે અમે સહેજ પણ નમતું આપવાના નથી. જય માતાજી, જય ભવાની.
ભારત માતા કે, ભારત માતા કે.
આ વિરોધનો આગામી લોકસભાની ચૂંટણી પર શું અસર?
લોકસભાની આગામી ચૂંટણીમાં તો સાહેબ શું થશે કે જો એક જ સીટની આગ્રહ રાખીને ભારતીય જનતા પાર્ટી અડીખમ રહેવાની હોય અને ક્ષત્રિય સમાજને નીચા જોણો કરાવવાની હોય, તો આ પડઘો તો આખા ગુજરાતમાં નહીં, આખા દેશમાં પડવાનો છે. અમે હારીએ કે જીતીએ, અમારે એનાથી કોઈ મતલબ નથી, પણ અમે પાછી પાણી કરી અને સરેન્ડર થઈને પગે લાગી ને પાછા પડવાની વાત અમારા સમાજના લોહીમાં નથી અને અમે એ કરવાના નથી. એના પરિણામ તો આવનાર સમય બતાવશે.
બાબુભાઈ, કોઈને તમે
હલો. આ શું દાદુ ઊભો છે? હલો.
તમે.